Navi Savarમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આપનું સ્વાગત કરું છું. આજે જુદા જુદા વિષયો ઉપર ચર્ચા કરવી છે. એમાં પહેલો મુદ્દો છે અમદાવાદમાં એક કંપારી છૂટે એવી ઘટના બની તેનો. અમદાવાદમાં તેરમી મે બે હજાર પચીસના રોજ હાથીજણ વિસ્તારમાં રાધે રેસિડેન્સી નામનો એક એપાર્ટમેન્ટ આવેલો છે, ત્યાં એક ઘટના બની. એક ચાર પાંચ મહિનાની નાનકડી દીકરીને એક શ્વાને એટલે કે કૂતરાએ ફાડી ખાધી. એના ઉપર હુમલો કર્યો, એને પાડી દીધી, પછી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવી અને એનું મૃત્યુ થયું. આ જે શ્વાન હતો તે પાલતુ હતો. રાધે રેસિડેન્સીમાં જ રહેતા કોઈ ભાઈએ તેને પાળેલો હતો. તેની જે બ્રીડ હતી તે રોટ વ્હીલર હતી. આ રોટ વ્હીલર બ્રીડ છે ને એ શિકારી કૂતરાની છે. આ પ્રકારના કૂતરાને મોટાભાગે પાળવો ન જોઈએ અને જો તમે પાળો તો એને કેવી રીતે પાળી શકાય એની પણ તમારે તાલીમ લેવી જોઈએ. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં લગભગ પચાસ હજાર જેટલા આવા પાલતુ શ્વાન છે અને બે લાખ જેટલા શેરીમાં રખડતા શ્વાન છે. હવે દિવસે દિવસે શ્વાનને પાળવાનું વધી રહ્યું છે. ખાસ કરીને કોરોના પછી પણ શ્વાનને પાળવામાં આવે છે. હવે મુદ્દો એ છે કે આ ઘટના બન્યા પછી આપણે બધાએ શું કરવું જોઈએ? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અમદાવાદમાં જેટલા પાલતુ શ્વાન છે તેનું રજિસ્ટ્રેશન શરૂ કરાવેલું હતું. એની ભૂમિકા એ હતી કે બે હજાર ત્રીસ સુધીમાં રેબીઝ એલિમિનેશન બે હજાર ત્રીસ એક્શન પ્લાન, એટલે કે જે હડકવા નાબૂદી છે, બે હજાર ત્રીસ સુધીમાં આખા ભારતમાંથી હડકવા નાબૂદી કરવાની છે, એના ભાગરૂપે આ રજિસ્ટ્રેશન કરવાનું હતું. એ રજિસ્ટ્રેશન ઓનલાઈન ઘેર બેઠા કરવાનું હતું અને માત્ર એક શ્વાન તમે પાળેલો હોય તો બસો રૂપિયા તમારે તમારા અલગ અલગ પ્રકારના દસ્તાવેજો ઓનલાઈન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મોકલવાના હોય અને માત્ર બસો રૂપિયા જેની ફી હતી. આપણે ત્યાં નવાઈ લાગે એવી વાત છે કે પચાસ હજાર જેટલા પાલતુ શ્વાન ધારકો જે છે એમાંથી માંડ દસ ટકા પાંચ હજાર લોકોએ જ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આપણા ત્યાં તકલીફ શું છે કે આપણે નિયમો પાળવામાં માનતા જ નથી. આપણે બધા શોખ કરવા છે, જલસા કરવા છે, આનંદ કરવો છે, મોજ મજા કરવી છે. એના માટે તંત્ર દ્વારા જે નિયમો નક્કી કરવામાં આવે છે નિયમો પાળવાની આપણી કોઈ દરકાર હોતી નથી અને એને કારણે જ આપણા દેશમાં કીડી મકોડાના જેમ માણસો મરે છે છતાં આપણે જાગતા નથી. આ ચાર વર્ષની નાનકડી માસૂમ દીકરીને કૂતરાએ ફાડી ખાધી, એ પછી શું થશે? એ પછી જે થવું જોઈતું હતું એ એ બિલકુલ નહીં થાય. શું થવું જોઈતું હતું? આ કાયદો અત્યંત કડક કરવામાં આવે, કોર્પોરેશન અને પોલીસ દ્વારા એવી સંયુક્ત કવાયત કરવામાં આવે કે નહીં ચલાવી લેવામાં આવે. તમારે શ્વાન પાળવો છે તો તમારે જે નીતિ નિયમો ધારાધોરણો નક્કી કરેલા છે એ બધા ધારાધોરણો તમારે પાળવા જ પડશે.
દુઃખ સાથે કહેવું પડે એમ છે કે હવે બહુ મોટી સંખ્યામાં લોકો પોતાના ઘરમાં, ફ્લેટમાં, સોસાયટીમાં શ્વાન પાળે છે, પણ એનું કશું જ ધ્યાન રાખતા નથી. જેણે શ્વાન પાળ્યો હોય એ લઈને નીકળી જાય અને જ્યાં અનુકૂળ હોય ત્યાં એ બધું એની ક્રિયા કરી નાખે અને પછી ગંદકી થાય અને રોગ પણ થાય. તમે શ્વાન પાળો એનો વાંધો નથી, પરંતુ તમારી ફરજ છે કે તમારે ખૂબ કાળજી રાખવાની છે. પહેલી વાત તો એ છે કે તમે જે શ્વાનને બાંધી રાખો છો, ઘરમાં પૂરી રાખો છો, એને યોગ્ય રીતે સાચવવાની જવાબદારી પણ તમારી છે. સમયસર જમાડવાનો હોય છે, એને સમયસર રસી અપાવવાની હોય છે, એ ઉપરાંત એને નવડાવવાનો હોય છે, એ એને બરાબર ઊંઘ મળે છે કે નહીં એની તમારે કાળજી રાખવાની હોય છે, એને તણાવ ન થઈ જાય, કારણ કે શ્વાનને પણ તણાવ થતો હોય છે, એ બધું જોવાની જવાબદારી તમારી છે. તમે માત્ર તમારા મનોરંજન માટે તમારા ઘરમાં શ્વાનને પાળો અને એને કારણે શ્વાન પોતે દુઃખી થાય અને ખાસ કરીને બીજા બધા આજુબાજુના લોકોને પણ દુઃખી કરે અને જોખમમાં મૂકે, એ ન ચલાવી લેવાય. આ આખી કિસ્સામાં ઉકેલ ક્યાં છે? ઉકેલ ત્રણ જગ્યાએ છે. પહેલો ઉકેલ એ છે કે બને ત્યાં સુધી શ્વાનને પડાય જ નહીં, કારણ કે કોઈ પણ પ્રાણીને બાંધવું એ માનવતા નથી, નથી ને નથી જ. આપણને પોતાને કોઈ બાંધી દે તો આપણને ગમે? મને કૂતરો ગમે છે કે મને સસલું ગમે છે કે મને બિલાડી ગમે છે, બરાબર છે, પણ તમે એને બાંધી ન શકો, એને પૂરી રાખો છો એ મોટામાં મોટો અપરાધ છે, એ મોટામાં મોટો ગુનો છે. તમારી સંવેદના, તમારો પ્રેમ, એની સાથેની તમારી સંવાદિતા જબરજસ્ત હોય તો પણ આ વાત એટલી જ સાચી છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમારો શ્વાન તો અમારા પરિવારનો જ એક સભ્ય છે, અને કોઈના ઘરે આપણે જઈએ ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોતા પણ હોઈએ છીએ. આમ છતાં પ્રેમ અને સંવેદના એક બાજુ છે અને બીજી બાજુ આ દુનિયાના દરેકે દરેક પ્રાણીને સ્વતંત્ર રીતે, મુક્ત રીતે અને પોતાની રીતે જીવન જીવવાનો અધિકાર છે એ ભૂલવા જેવું નથી. એટલે પહેલો ઉકેલ તો એ છે કે બને ત્યાં સુધી શ્વાન પાળશો જ નહીં. ચલો, તમે શ્વાન પાળ્યા વગર નથી રહી શકતા તો પાળો, તો પછી એના તમામે તમામ નીતિ નિયમોનું પાલન કરો. એ શ્વાનને કશી તકલીફ ન પડે તેની ખૂબ કાળજી રાખજો. અને ખાસ કરીને આજુબાજુના લોકો, તમે જ્યાં રહો છો એને એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને એ લોકોને સામે જોખમ ન ઊભું થાય એની જવાબદારી માત્ર ને માત્ર તમારી છે. આજે ચાર મહિનાની દીકરીનું અવસાન થયું છે તો હવે કેસ થશે, પોલીસ કાર્યવાહી કરશે. જેણે આ શ્વાન પાળ્યો છે એને છ મહિનાની કે બાર મહિનાની કાયદેસર જે સજા થતી હશે એ સજા થવાની છે. બેદરકારીને કારણે કોઈનું મૃત્યુ થયું છે, ઈરાદાપૂર્વક કરેલું મૃત્યુ નથી, પણ બેદરકારીને કારણે થયેલું મૃત્યુ છે. અને એ એ શ્વાનને નિયંત્રણમાં રાખવાની જવાબદારી એ જેણે શ્વાન પાળ્યો છે એની હતી, એમાં એમણે બેદરકારી રાખી તો હવે એમની સામે કેસ ચાલશે. બીજો ઉકેલ છે સોસાયટીનું એસોસિએશન. દરેક સોસાયટીમાં ઓનર એસોસિએશન હોય છે, સંચાલન કરનારું એસોસિએશન હોય જ છે. તો આ તમામે તમામ એસોસિએશને હવે જાગૃત થવાની જરૂર છે. તમે ના ચલાવી લો, આ રાધે રેસિડેન્સીમાં શું થયું હતું? જેનો આ જંગલી કૂતરો હતો અને એ પાળેલો હતો અને એને કારણે આવી એક કંપારી છૂટાવી દે એવી ઘટના બની. એને વારંવાર કહેવામાં આવ્યું હતું, છતાં એ માનતો જ નહોતો. જો એમણે વાતને માની લીધી હોત તો કદાચ આ દુર્ઘટનામાંથી બધા બચી ગયા હોત. હવે બીજો સાચામાં સાચો ઉકેલ તો એ છે કે જે એસોસિએશન હોય છે ફ્લેટોના, સોસાયટીઓના અને બધા રહેણાંક વિસ્તારોના, એના જે ચેરમેન હોય, એની કમિટી હોય, એના સેક્રેટરી હોય, એમણે જબરજસ્ત જાગૃત થવાની જરૂર છે અને કડક થવાની જરૂર છે. જે નીતિ નિયમો નક્કી કરેલા છે તંત્ર દ્વારા, એ નિયમોનું પાલન થાય છે કે નહીં એ જોવાની જવાબદારી દરેક સોસાયટીની છે, એના વહીવટી તંત્રની જવાબદારી છે. અને એ ન થતું હોય તો કોઈપણની સે શરમ રાખ્યા વગર, માનવતા રાખ્યા વગર, સંબંધો બગડશે તો બગડશે, કોઈપણ પ્રકારના ગભરાયા વગર તરત જ પોલીસને એની જાણ કરી દેવી જોઈએ. અને ત્રીજો ઉકેલ જબરજસ્ત છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્ર, એણે આ દિશામાં ગંભીરતાથી એક્શન લેવા જ જોઈએ, ના ચલાવી લેવાય. આપણા દેશની મોટામાં મોટી તકલીફ શું છે ખબર છે? એક એકથી ચડિયાતા કાયદાઓ તો બધા છે જ, પણ કાયદાઓનું પાલન કોઈ કરતું જ નથી. તંત્રને પણ કાયદાઓનું પાલન કરવામાં કાંઈ રસ નથી અને લોકોને તો બિલકુલ રસ નથી. જેમ ચાલે છે એમ લોલમ લોલ જ આપણે ચલાવીએ છીએ, એને કારણે આપણે દુઃખી થઈએ છીએ અને કીડી મકોડાની જેમ લોકો મરે છે તોય આપણે જાગતા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્રએ હરકતમાં આવી જવું જોઈએ અને આની જે આખી નીતિ છે કે કૂતરાઓને પાળવાના છે અને એમને સાચવવાના છે, તો એની એક નીતિના નિર્ધારિત થયેલા નીતિ નિયમો, નિયંત્રણો એ બધું જ લોકો સુધી સારામાં સારી રીતે, યોગ્ય રીતે વારંવાર પહોંચાડવું જોઈએ. એટલું જ નહીં, જરૂર પડે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓએ સોસાયટીએ સોસાયટીએ જઈને એનું પાલન કરાવવું જોઈએ. તો જ આ રીતે કમોત આવી જે હોનારતો થાય છે એમાંથી બચી શકીશું અને જે ચાર પાંચ મહિનાની નાનકડી માસૂમ દીકરીનું અવસાન થયું છે એ કૂતરાને કારણે, એને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી શકીશું. હમણાં એક રમૂજી કિસ્સો બન્યો છે. વાત ગ્રીસની છે. ગ્રીસમાં એક પત્નીએ ચેટ જીટીપીના માર્ગદર્શનમાં એની સૂચના પ્રમાણે પોતાના પતિને છૂટાછેડા આપી દીધા છે. એક ટેલિવિઝન ચેનલ ઉપર એક મોર્નિંગ શો આવે છે, એમાં એક પતિએ આ ફરિયાદ કરી છે. પતિ પત્નીને બનતું નહોતું, નાના મોટા ઝઘડા તો લગ્ન જીવનમાં ચાલ્યા જ કરતા હોય છે. તો પત્નીએ પછી ચેટ જીટીપીનો સહારો લીધો અને કહ્યું કે મારે શું કરવું જોઈએ? તો ચેટ જીટીપીએ કહી દીધું કે ભાઈ તમે એક કામ કરો, છૂટાછેડા આપી દો. મિત્રો, આ ચોંકાવનારી ઘટના છે. હવે ચેટ જીટીપી આપણા જીવનમાં એટલી બધી દખલ કરી રહ્યું છે કે જેને કારણે ન બનવાનું બની રહ્યું છે. ચેટ જીટીપી અને બધા એઆઈના જે જુદા જુદા પ્લેટફોર્મ છે એનો ઉપયોગ કરવો જોઈએ, મહત્તમ કરવો જોઈએ, પણ તમે આવા નિર્ણયો જો ચેટ જીટીપીને પૂછીને કરશો તો કાલ ઉઠીને બધાને જીવન જીવવાનું દોયલું થઈ જવાનું છે. એટલે વધારે ને વધારે માનવીય ધોરણો સાથે કાઉન્સેલિંગ થાય એ જરૂરી છે. આજે જે ગ્રીસમાં બન્યું છે એ આવતીકાલે ભારતમાં બનવાનું છે. એટલે લોકોએ આ બાબતે જાગૃત થવાની જરૂર છે અને ખાસ કરીને જુદી જુદી સામાજિક એજન્સીઓએ આ માટેની અવેરનેસ ઊભી કરવાની જરૂર છે. આપણા દેશમાં તો જુદા જુદા સમાજો હોય છે, જુદા જુદા જ્ઞાતિના મંડળો ચાલે છે. આ બધાએ આ દિશામાં અત્યારથી જ જાગીને ચર્ચા કરવાની જરૂર છે. જુદા જુદા વક્તાઓને બોલાવીને તમે ભાષણો કરાવો છો. આજે ટેકનોલોજીને કારણે નવા નવા પ્લેટફોર્મ ઊભા થયા છે. એ પ્લેટફોર્મનો કેટલો કેવી રીતે ઉપયોગ કરવો અને કેવી રીતે ઉપયોગ ન કરવો, હું ફરીથી અંડરલાઈને કહું છું, કેવી રીતે ઉપયોગ ન કરવો એ અંગેની જાગૃતિ આપણા બધા લોકોમાં આવે એના માટે અત્યારથી જ જાગી જવાની જરૂર છે. તમે બે પાંચ વર્ષ દસ વર્ષ પછી જાગી અને આ બધું કરવાના જ છો, પણ ત્યાં સુધી ઘણું નુકસાન થઈ ગયું હશે. એ નુકસાનથી જો બચવું હોય તો અત્યારથી જ આ પ્રકારના જાગૃતિના પ્રયાસો આપણે કરવા પડશે. ગુજરાતીમાં એક કહેવત છે કે પાણી પહેલાં પાળ બાંધી દેવી. આ જે ગ્રીસમાં બનેલો કિસ્સો છે એ આપણને એવું કહે છે ભારતના લોકોને કે તમે પાણી પહેલાં પાળ બાંધી દો, આપણે બધા ભેગા મળીને પાળ બાંધવાની શરૂ કરીએ. આપણી આજુબાજુમાં કેટલાક કિસ્સા એવા બનતા હોય છે કે આપણે એને વાંચી નાખીએ છીએ, પછી થોડોક જીવ પણ બાળીએ છીએ અને પછી ભૂલી જઈએ છીએ. પણ આપણે વિચાર નથી કરતા કે આ બધા જે કિસ્સાઓ બની રહ્યા છે એ કિસ્સાઓની પાછળના કારણો શું છે અને સમાજ તરીકે આપણે એમાંથી શું બોધપાઠ લઈને આ બધું ન બને એના માટે શું કરવું જોઈએ એવો આપણે કદી વિચાર જ કરતા નથી. મને લાગે છે કે એનું એક કારણ એ પણ છે કે આપણે બધા છે ને પરાવલંબી થઈ ગયા છીએ, આપણે બધા સરકાર આધારિત થઈ ગયા છે. આપણને એમ જ થાય છે કે બધું સરકાર જ કરે, એટલે સરકારની ટીકા કરવી, સરકારની ભૂલો કરવી એમાંથી આપણે ઊંચા નથી આવતા. એટલે નાગરિક તરીકે કે સમાજ તરીકે આપણે શું કરવું જોઈએ એનું આપણને ધ્યાન રહેતું જ નથી. હું તમારી સમક્ષ બે કિસ્સાઓ રજૂ કરું. રાજકોટમાં સત્તર વર્ષનો એક છોકરો, મંથન એનું નામ, એને ભણવાનું ચાલતું હશે એટલે એની મમ્મીએ કંઈક એને બે ત્રણ વખત કહ્યું કે બેટા તું મોડી રાત સુધી જાગી જાગીને ઉજાગરા ના કરીશ. એને ટેવ પડી ગઈ હતી એના મિત્રો સાથે મોડી રાત સુધી જાગવાની. મોડી રાત એટલે અગિયાર બાર નહીં હો, એ પહેલાં અગિયાર બારની મોડી રાત કહેતા હતા, હવે તો બે ત્રણ ચાર. ઘણીવાર તો એવું પણ જોવા મળે છે કે બાળકો અને યુવાનો આખી આખી રાત જાગવાનો રોમાંચ અનુભવે છે. હવે મા એ મા છે, એને ચિંતા થાય, સાચી કે ખોટી બાબત હોય તો માને ચિંતા થાય જ, અને આ તો સાચી બાબત હતી. એટલે એની માએ બે ત્રણ વખત એને રોક્યો, ટોક્યો, સમજાવ્યો.
પણ એ ન માન્યો. હવે એના પિતાની નવસારીમાં હોસ્પિટલમાં કંઈક સારવાર ચાલતી હતી, હૃદય રોગને લગતી કંઈક બીમારી હતી એટલે. તો ફોન કરીને એમની માએ કીધું કે જુઓ ને, આ છોકરો માનતો જ નથી. તો એના બાપુજીએ એને ફોન ઉપર ખખડાયો, તતડાયો. પછી આ ભાઈએ શું કર્યું ખબર છે? આ ભાઈએ ઝેર ગટગટાવી લીધું, અમુક દવા પીને પોતાનો જીવ આપી દીધો. સત્તર વર્ષનો મંથન, એકનો એક છોકરો હતો, એનું મૃત્યુ થયું. આ એક ઘટના. બીજી ઘટના તમને અમદાવાદની કહું. અમદાવાદમાં એક પંદરેક વર્ષની દીકરી કંઈ માનતી જ નહોતી, વધારે પડતો મોબાઈલ જો જો કરતી હતી અને થોડી મનસ્વી થઈ ગઈ હતી. તો એની મમ્મીએ એને સમજાવી અને થોડુંક આકરા શબ્દોમાં કહ્યું પણ હશે, તો એને એટલું બધું ખોટું લાગી ગયું કે એ બસમાં બેસીને પાટણ જતી રહી. પાટણ જઈને કોઈક અજાણ્યા વિસ્તારમાં રડતી હતી, તો બધા લોકોએ જોઈ સારું કર્યું કે કોઈ ગેંગ હોય છે ને છોકરાઓને ઉપાડી જતી, એનો શિકાર ન બની. સારા લોકોએ જોઈ લીધી, અભયમની ટીમને બોલાવવામાં આવી અને પછી એને સમજાવીને એના પરિવારને સુપરત કરવામાં આવી. વાત કરું કે આ જે ટીનેજર છે ને, એમની વિચારધારા, એમનું ચેતોતંત્ર અત્યંત મુગ્ધ હોય છે. એ લોકો બહુ ઝડપથી વાતોમાં આવી જતા હોય છે અને ખાસ તો એમને બહુ ઝડપથી ખોટું લાગી જતું હોય છે અને એ ગમે ત્યારે ગમે તે નિર્ણય કરી નાખતા હોય છે. ત્યારે માતા પિતાએ થોડી કાળજી રાખવી જોઈએ છે. અને ઘણા બધા ટીનેજર, ઘણા બધા નહીં, સિત્તેર એંસી ટકા ટીનેજર આ જે માતા પિતા વધારે પડતી કાળજી રાખે છે એનો દુરુપયોગ પણ કરે છે. માતા પિતાને એવી બીક લાગે કે આપણે કંઈક કહીશું ને એ કંઈક કરી બેસશે તો, એટલે કશું કહેતા જ નથી, એટલે પેલા લોકોને મજા આવી જાય છે. પછી એમને પોતાની રીતે જેમ જીવન જીવવું એમ જીવે છે. આ પણ એક પરિસ્થિતિ અત્યારે આપણા સમાજમાં છે. એનો રસ્તો છે, જોકે એ રસ્તાની પછી વાત કરું, પણ આ ઘટના જે બનીને એ સંદર્ભમાં મારે તમને એક ગાંધીનગરનો કિસ્સો કહેવો છે. થોડા વર્ષો પહેલાં ગાંધીનગરમાંથી એક નાનકડી છોકરી, બહુ જ રૂપાળી હતી નાનકડી છોકરી, એનું અપહરણ થયું. બહુ નવાઈ લાગી. થોડા દિવસ રાહ જોઈ કે જેણે અપહરણ કર્યું હશે એ પૈસા માગશે અને ફોન આવશે, પણ એવા કોઈ ફોન પણ ના આવ્યા, એવી કોઈએ માગણી પણ ના કરી, એટલે પોલીસને પણ તકલીફ પડી. પછી વધારે ચોકસાઈથી પોલીસે તપાસ કરી ત્યારે એક છોકરો પકડાયો. એ છોકરાની ઉંમર હતી પંદર સોળ વર્ષની. એ આ છોકરીને ઉપાડી ગયો હતો, નાનકડી છોકરીને ઉપાડી ગયો હતો. હવે જે ઉપાડી ગયો હતો એનું કારણ હું તમને કહીશ ને તો તમે ચોંકી જશો. એ એ છોકરીને કેમ ઉપાડી ગયો હતો? હવે એ જે સ્કૂલ વર્દી વાન હતી એ એના કાકાની કે મામાની હતી અને એમાં એ કંડક્ટર તરીકે, આસિસ્ટન્ટ તરીકે મદદ કરતો હતો. આ જે સ્કૂલની વાન છે એ છોકરાઓને રોજ સવારે લેવા જાય એટલે છોકરાઓને બેસાડવા, એમનું દફતર લઈ લેવું, દફતર યોગ્ય જગ્યાએ મૂકવું, એમ એ છોકરો મદદ કરતો હતો. હવે એમાં આ જે નાનકડી છોકરીનું એણે અપહરણ કર્યું હતું ને એની મમ્મી એ છોકરીને રોજ મૂકવા આવતી હતી અને એની મમ્મી બહુ જ રૂપાળી હતી.
આ પંદર વર્ષના છોકરાને એ એની મમ્મી જે કદાચ અઠ્યાવીસ વર્ષની કે ત્રીસ વર્ષની કે બત્રીસ વર્ષની હશે એ બહુ જ ગમી ગઈ. એને એવું થયું કે હું આની જોડે લગ્ન કરી લઉં. હવે પણ એ પોતે તો પંદર વર્ષનો અને પહેલાં પરણેલા બેન ત્રીસ પાંત્રીસ વર્ષના, એની જોડે કેવી રીતે લગ્ન કરી શકે? પણ આ ટીનેજરની ભૂમિકા છે ને આખી, એનું જે માનસ હોય છે, એનું જે વિશ્વ હોય છે એ જરા જુદા પ્રકારનું હોય છે. પછી એણે એક વિચાર એવો કર્યો કે જો હું એ એની મમ્મી જોડે તો લગ્ન નહીં કરી શકું, પણ આ જે છોકરી છે ને એ પણ એની મમ્મી જેવી જ દેખાય છે, તો એ મોટી થઈને એની મમ્મી જેવી જ થવાની, એટલે જો હું એ છોકરીને ઉપાડી લઉં પછી એ મોટી થશે એટલે હું એની જોડે લગ્ન કરી લઈશ. એટલે એવો વિચાર કરીને એણે એ છોકરીનું અપહરણ કરેલું. કલ્પના પણ ન કરી શકાય એવો આ કિસ્સો સાચો છે અને ગાંધીનગરનો છે. મિત્રો, આપણી આજુબાજુમાં જે કિશોર વયના બાળકો હોય, ટીનેજર બાળકો હોય, એ ટીનેજર બાળકોનું ભાવતંત્ર બહુ જ જુદું હોય છે. એમને વધારે ચોકસાઈથી આપણે ટેકલ કરવાના હોય છે.